આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. જિલ્લા કલેક્ટર આનંદ પટેલના અધ્યક્ષ સ્થાને તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં કલેક્ટર કચેરી ખાતે સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં રજૂ થયેલા પ્રજાહિતના પ્રશ્નોનો તાત્કાલિક ઉકેલ આવે તે દિશામાં કામગીરી કરવા માટે કલેક્ટરે સંબંધિત વિભાગના અધિકારીઓને સૂચનાઓ સાથે માર્ગદર્શન આપ્યું હતું. બેઠકમાં માંડવી વિસ્તારના ધારાસભ્ય અનિરુદ્ધ દવેએ તાલુકામાં રોડ રસ્તાઓ અને પુલોના સમારકામ તથા નિર્માણ અને દબાણ હટાવ કામગીરીના પ્રશ્નો બાબતે રજૂઆત કરી હતી. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ દ્વારા સિંચાઈના ડેમના સમારકામ, સુખપર વાંઢ સિંચાઈના ડેમની કામગીરી તથા તાલુકામાં રોડ મરામતના પ્રશ્નોની રજૂઆતો કરવામાં આવી હતી. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ નખત્રાણા ટાઉન હોલનું કામ ત્વરાએ શરૂ કરવા, માતાના મઢ ખાતે નર્મદાની લાઇન પસાર કરવા, તાલુકામાં પશુધનની બીમારી અને મૃત્યુ સામે મળવાપાત્ર થતું વળતર, માંડવીથી ઓખા રોરો ફેરી શરૂ કરવા, નખત્રાણા ખાતે જમીન માપણી, નલિયા સરકારી કોલેજમાં યુનિવર્સિટીના પરીક્ષા કેન્દ્રો રાખવા સહિતના પ્રશ્નોની રજૂઆત કરી હતી. વહીવટી વિભાગોએ જનપ્રતિનિધિઓ સાથે સંકલનમાં રહી દરેક કામગીરી નિયત સમય મર્યાદામાં કરવા કલેક્ટર આનંદ પટેલે તાકીદ કરી હતી. કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર આનંદ પટેલના અધ્યક્ષસ્થાને સશસ્ત્ર સેના ધ્વજ દિન ભંડોળ આયોજન સમિતિની બેઠક પણ યોજાઈ હતી. આ બેઠકમાં ગત નાણાકીય વર્ષ 2024-25માં અનુદાન આપનાર નાગરિકો, સંસ્થાઓ, સરકારી વિભાગો, દાતાઓને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કલેક્ટર દ્વારા ધ્વજદિન ભંડોળમાં લોકોનો સહયોગ મળે અને જિલ્લામાં વધુમાં વધુ ફાળો એકત્રિત થાય તે બાબતે સૌને સૂચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દીનદયાળ પોર્ટ ઓથોરિટી દ્વારા સશસ્ત્ર સેના ધ્વજદિન ભંડોળ સમિતિને 10 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરી સેના પ્રત્યે સન્માનની લાગણી પ્રદર્શિત કરવામાં આવી હતી. જિલ્લાના વિવિધ જોખમી બ્રિજ પરથી અવરજવર પરનો પ્રતિબંધ લંબાવવામાં આવ્યો છે. જિલ્લા મેજિસ્ટ્રેટ આનંદ પટેલે જાહેરનામું બહાર પાડીને ભુજ મુન્દ્રા રોડ પર આવેલ બાબિયા તથા બરાયા બ્રિજ, લખપત કોટેશ્વર રસ્તા પરના કનોજ મેજર બ્રિજ, લાયજા બાયઠ રોડ તથા બાયઠ દેઢિયા રોડ પરના બ્રિજ અને ચિત્રોડ રાપર બાલાસર રોડ પરની ખારી નદી ઉપર આવેલા જૂના બ્રિજ પરથી ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ લગાવી વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવા હુકમ કર્યો છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની 1925ની કચ્છ યાત્રાને 100 વર્ષ પૂર્ણ થવાના ઉપલક્ષમાં ગાંધી કચ્છ યાત્રા શતાબ્દી સમિતિ દ્વારા વર્ષભર વિવિધ જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ ઉજવણીના ભાગરૂપે 100 વર્ષ જૂના સ્મરણોને તાજા કરવા અને વર્તમાન પેઢીને ગાંધીજીના આદર્શો અને કચ્છ સાથેના તેમના જોડાણ વિશે માહિતગાર કરવા માટે 12 મિનિટની દસ્તાવેજી શોર્ટ ફિલ્મ બહાર પાડવામાં આવી છે, જેમાં જુદા જુદા ફોટોગ્રાફ્સ, વિડીયો અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીની મદદથી તૈયાર કરાયેલા ચિત્રોને જીવંત સ્વરૂપ આપીને આ દ્રશ્ય શ્રાવ્ય ચિત્રણ તૈયાર કરાયું છે.
આજે ધનતેરસના તહેવાર સાથે આજથી દિવાળીના પંચપર્વનો પ્રારંભ થયો છે. જિલ્લામાં આ વખતે પડેલા સારા વરસાદને પગલે લોકોમાં ખુશાલીનો માહોલ છે, જેની અસર દિવાળીની ખરીદી પર પણ જોવા મળી રહી છે. જિલ્લા મથક ભુજ સહિતના શહેરોની બજારોમાં દિવાળીની ખરીદીનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો પરિવાર સાથે મનગમતી અને જીવન જરૂરિયાતની વસ્તુઓ ખરીદતા જોવા મળી રહ્યા છે. કપડાં, ઇલેક્ટ્રોનિક્સ, ગૃહ સજાવટ, કટલેરી અને મીઠાઈની ખરીદીને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. ભુજ શહેરમાં છઠ્ઠી બારી રિંગ રોડ, તળાવ શેરી અને શરાફ બજારમાં ભુજ શહેર અને ગામડાના લોકો સવારથી લઈને મધરાત સુધી ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. આજે ધનતેરસ ઉપરાંત કાળી ચૌદસ અને દિવાળી એમ 3 દિવસ સુધી ભુજની બજારો ગ્રાહકોથી ઉભરાશે. પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિક નિયમનની કામગીરી કરવામાં આવી રહી છે. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે સરહદ પર ફરજ બજાવતા બીએસએફ જવાનો સાથે દિવાળીની ઉજવણી કરી હતી. તેમણે બોર્ડર સિક્યુરિટી ફોર્સ બીએસએફની 56મી બટાલિયનના રાપર નજીક કુડા બીઓપી અને 21મી બટાલિયનના બેલા બીઓપીના જવાનોને મીઠાઈ આપી શુભકામનાઓ પાઠવી હતી. ભુજ ખાવડા હાઈવે પર થયેલા વાહન અકસ્માતને કારણે 10 કિલોમીટરથી વધુ લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. અકસ્માત રાત્રિના સમયે થયો હતો, પરંતુ અકસ્માત સ્થળ પર સમયસર ક્રેન ન પહોંચવાના કારણે વાહન ચાલકોને કલાકો સુધી હાલાકી ભોગવવી પડી હતી. હવામાન. સરહદી જિલ્લા કચ્છમાં વિષમ હવામાનની પરિસ્થિતિ યથાવત રહેવા પામી છે. જિલ્લા મથક ભુજમાં દિવસ દરમિયાન આકરો તાપ અનુભવાય છે, જ્યારે સવાર સાંજ ઠંડક રહે છે. બીજી તરફ નલિયામાં તાપમાનનો પારો સતત લઘુત્તમ સ્તરે સરકી રહ્યો છે. નલિયા 17 ડિગ્રી સાથે આજે રાજ્યનું સૌથી ઠંડુ મથક બન્યું છે. મિશ્ર હવામાનને પગલે નબળી રોગપ્રતિકારક શક્તિ ધરાવતા લોકોમાં, વિશેષ કરીને બાળકો અને વૃદ્ધોમાં ઋતુજન્ય બીમારીના લક્ષણો સામાન્ય બન્યા છે. રાપર તાલુકામાં ફરજ બજાવતી 28 આઈસીડીએસ વર્કર અને કાર્યકર બહેનોને નિવૃત્તિ ગ્રેજ્યુએટીના ચેકનું રાપર નગરપાલિકા ખાતે વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.